સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિને લઈને પંચમહાલ જિલ્લામાં આગામી નજીકના દિવસોમાં ભવ્ય પદયાત્રા યોજાનાર છે, જેને લઈને એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આયોજનના ભાગરૂપે ગોધરા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર, રાજ્યસભા અને લોકસભા સાંસદ, ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં જિલ્લા સેવા સદન ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે જિલ્લાના તમામ વિધાનસભા વિસ્તારમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રા દરમિયાન વિવિધ સ્થળોએ થીમ આધારિત કાર્યક્રમો, સ્વચ્છતા અને જનજાગૃતિના સંદેશ, વિવિધ સરકારી યોજનાઓનો પરિચય, સાંસ્કૃતિક કાર્યક્રમ અને યુવા શક્તિને પ્રોત્સાહન મળે તેવા કાર્યક્રમો યોજવામાં આવશે. જિલ્લા કલેક્ટર, રાજ્યસભા અને લોકસભા સાંસદે આ પદયાત્રામાં વધુમાં વધુ લોકોને જોડવા માટે અપીલ કરી છે.
ભારતના લોહ પુરુષ અને રાષ્ટ્રીય એકતાના પ્રતીક માન્ય સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સરદાર એટ 150 યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેની લોન્ચિંગ ઓલરેડી કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા ડિજિટલી કરવામાં આવ્યું છે. આ પ્રકારની જે યાત્રા છે એ જિલ્લા કક્ષાએ અને તમામ વિધાનસભા દીઠ પણ કરવામાં આવશે. જિલ્લામાં 10 નવેમ્બરથી લઈને 18 નવેમ્બર સુધીના ગાળામાં અલગ અલગ વિધાનસભા મતદાર વિસ્તારમાં આ યાત્રાઓ કરવામાં આવશે. ટેબ્લુ, જેને રથ તરીકે ઓળખીએ છીએ, એના માધ્યમથી આ યાત્રા કરવામાં આવશે. પંચમહાલ જિલ્લાના તમામ નાગરિકો, સેવાભાવી સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો, સ્ટુડન્ટ્સ, એનસીસી, એનએસએસના જે વોલન્ટિયર્સ છે, તમામને હું અપીલ કરું છું કે આજે રથયાત્રા છે, જે પદયાત્રા છે, એની અંદર તમે ભાગરૂપ બનો. નાગરિક તરીકેની જે ફરજો છે એને પ્રેરણા તમામ નાગરિકોને આપીએ. સરદાર પટેલજીને જે વિઝન હતું રાષ્ટ્રીય એકતાનું, એ વિઝનને પણ આપણે સાકાર બનાવીએ, વધુ લોકો સુધી આ મેસેજ પહોંચાડીએ.
અને મોટી સંખ્યામાં વિધાનસભા દીઠ આ કાર્યક્રમ જે છે એ સફળ બને. સરદાર પટેલજીની પ્રતિમા ઉપર હાર પહેરાવીને આ યાત્રાઓ જે છે એનું શુભારંભ કરવામાં આવશે. 8થી 10 કિલોમીટર સુધીનું રૂટ છે, જેથી ગામના તમામ વિસ્તારમાં તમામ લોકો એની અંદર જોડાઈ શકે. જે તારીખો છે, 10 નવેમ્બર સુધીની તારીખમાં અમે જાહેર કરી દેવાના છે, કયો ટાઈમિંગ છે, કયો વિધાનસભા મતદાર વિસ્તારમાં આ કાર્યક્રમ થવાના છે. ખાસ કરીને જ્યારે વિધાનસભામાં આ કાર્યક્રમ થશે, માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં આ કાર્યક્રમો થવાના છે અને તમામ સરકારી અધિકારીશ્રીઓ, તમામ કચેરીઓ પણ એ પ્રેરણા આપે એના માટે અમે પ્રયાસ કરી રહ્યા છે કે મેક્સિમમ લોકોને આ પદયાત્રામાં જોડાવા માટે અમારું પ્રયત્ન રહેશે.
દેશ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેમને આપણે સરદાર પણ કહીએ છીએ અને લોકપુરુષ પણ કહીએ છીએ, તેમની 150મી જન્મજયંતિ ઉજવી રહ્યું છે, ત્યારે આ ઉજવણીના ભાગરૂપે સરકારશ્રી દ્વારા દરેક વિધાનસભા દીઠ આ એક પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આ આયોજનના ભાગરૂપે આજે જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે એક પ્રેસ બ્રીફિંગ કરવામાં આવી અને તેની અંદર વિસ્તારના લોકોને અધિકમાં અધિક માત્રામાં જોડાવા માટેની અપીલ પણ કરવામાં આવી. આપ સર્વે જાણો છો કે સરદાર પટેલ એ કોઈ એક ગ્રુપના કે એક રાજ્યના કે એક વિસ્તારના ન રહેતા, એ સૌના સરદાર છે. અને સૌના સરદાર એટલે કે બધા જ સમાજને એક તાંતણે જોડનારું એક એવું તત્વ કે જેમને આપણે દર વર્ષે યાદ કરીએ છીએ. પરંતુ આ 150મી જન્મ જયંતિની વિશિષ્ટ ઉજવણીના ભાગરૂપે જ્યારે આપણા વડાપ્રધાન શ્રી 31મીએ જ્યારે એકતાનગર ખાતે આવી અને આખા દેશને સંબોધિત કર્યું અને આખા દેશને એકતાનો અને અખંડતાનો સંદેશો પણ આપ્યો છે, ત્યારે આપણે બધા તેમના જે જીવન મંત્ર હતો અખંડ ભારત, અને એ અખંડ ભારતને અખંડ રાખવા માટે આપણા લોકોની અંદર પણ આ પ્રકારનો એક વિચાર હંમેશા માટે જીવંત રહે તેના પ્રયત્નના ભાગરૂપે જ્યારે આ યાત્રા કરવામાં આવી રહી છે, ત્યારે આપ સર્વેના માધ્યમથી આખા જિલ્લાની અને આખા રાજ્યની સર્વે નાગરિકોને હું એવું કહેવા માગું છું કે આપ સર્વે આ યાત્રામાં જોડાઓ. અને આપણે આજે અખંડ છીએ. એક વાત કહું તો જ્યારે જો સરદાર પટેલ સાહેબ ન હોત તો આપણે આજે અખંડ ભારતના કેટલાય ભાગ હોત અને તેમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે વિઝા લેવાની જરૂર પડતી એવી પરિસ્થિતિ હતી. પરંતુ તેમના લીધે આજે ભારત અખંડ છે અને આપણે આખા દેશમાં નિર્ભયપણે ઘૂમી શકીએ છીએ. ત્યારે તેમને સાચા અર્થની અંદર એવું કહેવાય કે આપણે યાદ કરવાના ભાગરૂપે આ યાત્રા કરી રહ્યા છે, ત્યારે આ યાત્રા ખૂબ સફળ બને અને આપના માધ્યમથી સફળ બનાવવામાં આપ સર્વે મદદરૂપ થશો એવી મને આશા છે.
અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે 150મી જન્મ જયંતિની ઉજવણી થઈ છે, ત્યારે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ 31 ઓક્ટોબરના રોજ કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી જે ભવ્ય ઉજવણી થઈ છે, ત્યારે એકતાના સંદેશ માટે તમામ પંચમહાલ જિલ્લાના અલગ અલગ વિધાનસભામાં પણ તેનું આયોજન થયું છે. એકતાનો સંદેશ દરેક વ્યક્તિ સુધી પહોંચે, જેમને તમામ રજવાડાઓને એક કરી દેશને એક તાતણે જે જોડવાનું કામ કર્યું છે, ત્યારે આ જે એકતા યાત્રા નીકળવાની છે ત્યારે તમામ વિધાનસભામાંથી તમામ યુવા વર્ગ, તમામ સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના સ્ટુડન્ટો તમામ મોટી સંખ્યામાં જોડાય એવી આજના દિને હું અપીલ કરું છું.